જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસ ક્યારથી શરૂ થાય છે, શા કારણે દર 3 વર્ષે આવે છે અધિક માસ અને આ માસમાં કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યો ન કરવા જોઈએ, શું છે આ અધિક માસનું મહાત્મ્ય. આ વર્ષે અધિક માસ આસો સુદ એકમ તારીખ 18 સપ્ટેમ્બર શુક્રવારથી શરૂ થાય છે. આ અધિક માસને પુરુષોત્તમ માસ પણ કહેવાય છે, તેને મલમાસ પણ કહેવાય છે. આ મહિનાને મલમાસ એ માટે કહેવાય છે કે આ મહિનામાં સૂર્યની સંક્રાંતિ હોતી નથી, જેથી મહિનો મલિન થઈ જાય છે. આથી આ મહિનો મલમાસ કહેવાયો. દર વર્ષે 24 અગિયારસ હોય છે, પરંતુ આ વર્ષે મલમાસ હોવાથી 26 અગિયારસ હશે. અધિક માસની પહેલી અગિયારસ 27 સપ્ટેમ્બરે અને બીજી અગિયારસ 13 સપ્ટેમ્બરે હશે. આ વખતે અધિક માસમાં 15 દિવસ શુભ યોગ રહેશે. શુક્રવાર ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર અને શુક્લ યોગમાં શરૂ થઈ રહેલા અધિક માસના છેલ્લા દિવસે 17 ઓક્ટોબર સુધી ખાસ મુહૂર્ત અને યોગ બની રહ્યા છે. અધિક માસ દરમિયાન સ્વાર્થ સિદ્ધિ યોગ 9 દિવસ, દ્વિપુષ્કર યોગ 2 દિવસ, અમૃત સિદ્ધિ યોગ 1 દિવસ અને પુષ્ય નક્ષત્ર 2 દિવસ સુધી રહેશે. જ્યોતિષ ગ્રંથોની માન્યતા પ્રમાણે પુષ્ય નક્ષત્રમાં કોઈ પણ જરૂરી શુભ કાર્ય કરી શકાય છે. શાસ્ત્રના જણાવ્યા અનુસાર જે મહિનામાં 2 સૂર્ય સંક્રાંતિ હોય છે એ ક્ષય માસ કહેવાય છે. સૂર્યની જેમ સંક્રાંતિ થાય છે અને એ જ આધાર પર આપણા ચંદ્રના આધારિત 12 મહિના હોય છે. દરેક 3 વર્ષના અંતર પર એક અધિક માસ એટલે કે મળમાસ આવે છે, એટલે કે 13મો મહિનો સૌર વર્ષ જે 365 દિવસ અને 24 મિનિટનો હોય છે, જ્યારે ચંદ્ર વર્ષ 354 દિવસ અને 32 મિનિટનો હોય છે. આ રીતે બંનેના કેલેન્ડર વર્ષમાં આ અંતર એક મહિનાનું થઈ જાય છે. આ અસમાનતાને દૂર કરવા માટે અધિક માસનો નિયમ બનાવ્યો છે. હિન્દુ સંસ્કૃતિમાં પરશોત્તમ માસનો ખૂબ જ મહિમા છે, જેનું અનંત ગણું ફળ આપનારો રહ્યો છે. આ માસ દરમિયાન ભક્તિ, કીર્તન, દાન, પુણ્ય અને વ્રત એકટાણાનો ખૂબ મહિમા છે. જે રીતે અંગ્રેજી મહિનામાં લીપ યર ઉજવીએ છીએ એ જ રીતે હિન્દુ સંસ્કૃતિમાં અધિક માસ ઉજવવામાં આવે છે. આ સૌર અને ચંદ્રમાસને એક સમાન લાવવાની ગણિતિક પ્રક્રિયા એટલે કે અધિક માસ. જે મહિનામાં સૂર્ય સંક્રાંતિ હોતી નથી એ મહિનાને અધિક માસ કહેવાય છે. આ મહિના દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ કાર્યો કરવામાં નથી આવતા. તમામ પવિત્ર કાર્યો નિષેધ માનવામાં આવે છે. આ મહિના દરમિયાન નામકરણ, યજ્ઞોપવીત, લગ્નવિધિ, ગૃહ પ્રવેશ, વાસ્તુવિધિ, નવા ધંધાની શરૂઆત, નવી કિંમતી ચીજવસ્તુઓની ખરીદી જેવા વ્યક્તિગત સંસ્કાર વિધિ કરવામાં નથી આવતા. ભગવાન વિષ્ણુને અધિક માસના સ્વામી માનવામાં આવે છે. આ વાતની એક કથાનો ઉલ્લેખ પુરાણ ગ્રંથોમાં કહેલો છે. ખગોળશાસ્ત્રીની ગણતરી મુજબ દરેક ચંદ્ર મહિના માટે દેવતા સૂચવે છે કે અધિકારીઓ સૂર્ય અને ચંદ્રમાસ વચ્ચે સંતુલન દાખવતા દેખાયા, તેથી કોઈપણ દેવ આ વધારાના મહિનાનો શાસક બનવા તૈયાર ન હતા.
આ સ્થિતિમાં ઋષિમુનિઓએ વિષ્ણુ ભગવાનને વિનંતી કરી કે આ મહિનાનો ભાર જાતે જ લે. ભગવાન વિષ્ણુએ આ વિનંતી સ્વીકારી અને આ રીતે તે માસ મલ માસ સાથે પુરુષોત્તમ માસ બની ગયો. આ વધારાનો મહિનો એટલે અધિક માસ કહેવાયો. આ મહિનાનું સ્વામિત્વ કોઈ દેવે સ્વીકાર્યું નહીં. વળી આ મહિનામાં સૂર્ય એક જ રાશિમાં પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી રહે છે અને તેથી જીવ માત્રને આ મહિનો કોઈક અંશે દુઃખદાયી થઈ પડ્યો અને તેથી તે મળ માસ કહેવાયો. આશ્રયહીન આ વધારાનો મળમાસ જગત આખાની નિંદાને પાત્ર થયો. આ માસમાં કોઈ પણ મંગળ કાર્ય થતું નહીં અને તેથી જગતમાં સર્વત્ર હળધૂત થવા લાગ્યો. આખરે ત્રાસીને આ મળમાસ અધિક માસ દેવોની શરણમાં ગયો, પરંતુ ક્યાંય તેનું માન જળવાયું નહીં, ક્યાંય તેને આવકાર મળ્યો નહીં. આખરે થાકીને એ શેષશાયી ભગવાન વિષ્ણુ પાસે દિલની વ્યથા કહી સંભળાવી કે હે લક્ષ્મીનાથ, સર્વત્ર હળધૂત થયેલો એવો હું આપની પાસે આવ્યો છું. મારું કોઈ ધણી ધોરી નથી. મારું નામ મળ છે. હું નકામો છું. મારી સર્વત્ર નિંદા થાય છે. અપમાનોથી હું ગળે આવી ગયો છું. માટે હે પ્રભુ, મને મૃત્યુ આપો. ત્રાસ મને અળખામણું જીવન જીવવા કરતાં મરવું સારું, કે જેથી દુઃખનો અંત આવી જાય. તમારો છેલ્લો આશરો છે મારો કે તારો. મળમાસના આંખના આંસુ વિષ્ણુ દિલને પીગળાવી ગયા અને તેના આંસુ લૂછતા બોલ્યા, હે મળ, મારે શરણે આવે છે તેથી તને હું પાછો કાઢતો નથી. હું તારું કલ્યાણ કરીશ, તું દુઃખી ન થા. આમ વિષ્ણુના આવા વચનો સાંભળીને મળ વિષ્ણુના ચરણમાં દંડવત પ્રણામ કરવા લાગ્યો. વિષ્ણુએ તેને ઉઠાડ્યો, માથે હાથ ફેરવ્યો અને કહ્યું, હે મળ, હજારો વર્ષ સુધી તપ કરનારા ઋષિ મુનિજનો પણ જ્યાં પગ મૂકવાની હિંમત નથી કરી શકતા એવા પરમ પવિત્ર પાવનભૂમિ ગૌલોકમાં હું તને લઈ જાઉં છું. ત્યાં શ્રી કૃષ્ણ ગોપીઓની વચમાં બિરાજમાન થયેલા છે અને તેઓ પૂર્ણ પુરુષોત્તમ છે, જગતનું કલ્યાણ કરે છે. એ તારું દુઃખ અવશ્ય દૂર કરશે. ભગવાન વિષ્ણુના સથવારે મળ ગૌલોકમાં આવ્યો. અહીં ભગવાન કૃષ્ણ ગોપીઓ સાથે રાસલીલા રમવાની તૈયારીમાં હતા. અલૌકિક વાતાવરણમાં મળમાસે ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ પ્રાર્થના કરી સર્વ વ્યથા કહેવા માંડી. ભગવાન શ્રી કૃષ્ણે આ વાત મંદ મંદ હસતા ચહેરે સાંભળી અને બોલ્યા, હે મળ, તું આ વિષ્ણુનો હાથ પકડીને મારી પાસે ગૌલોકમાં આવ્યો છે એટલે તારો ઉદ્ધાર કરવાની મારી નૈતિક ફરજ છે. જગત આખાએ અને દેવ વૃક્ષોએ તને હળધૂત કરીને જાકારો આપ્યો છે, પરંતુ વિષ્ણુએ તને મુક્તિનો માર્ગ બતાવ્યો. હું તારા પર પ્રસન્ન થયો છું. હું તને મારી કીર્તિ અને મહિમા બક્ષું છું. મારા તમામ ઐશ્વર્ય અને પરાક્રમ તને આપું છું. વેદ, પુરાણ અને ઉપનિષદ ગ્રંથોએ મને પૂર્ણ પુરુષોત્તમ નામ આપ્યું છે, તે નામ હું તને આપું છું. આજથી તું મળમાસને બદલે પુરુષોત્તમ માસ તરીકે ગણનાને પાત્ર થશે. હું તારો સ્વામી થઈશ, તારો અધિષ્ઠાતા દેવ હું થઈશ.
તારી પાવનકારી કથા સર્વત્ર થશે. જગતના નર નારીઓ તારા અધિકાર સમયના ગાળામાં અધિક માસમાં દાન પુણ્ય કરશે, વ્રત પૂજા કરશે, એને સેંકડો ગણું પુણ્ય ફળ મળશે, તેના પાપનો નાશ થશે, આધિ વ્યાધિ અને ઉપાધિ ટળશે. તથા તારા સમયગાળામાં અધિક મહિનામાં જે લોકો તારું વ્રત પૂજન કરશે તેને હું શ્રેય કરીશ, તેનું કલ્યાણ કરીશ. હે અધિકમળ, કેટલાય વર્ષોથી ઋષિમુનિજનો, ત્યાગી, વૈરાગી, સંન્યાસી, બ્રહ્મચારીઓ વગેરે અન્ન, ફળ, ફૂલ તથા જળનો ત્યાગ કરીને મારા જપ તપ કરે છે, ટાઢ, તાપ અને વૃષ્ટિના કષ્ટ વેઠે છે, છતાંય મને પામી શકતા નથી. એ મારું આ દુર્લભ અધિકાર પદ અધિક મહિનામાં દાન, પુણ્ય, ફળ, ઉપવાસ, વ્રત તથા સ્નાન કરીને સુલભ રીતે મેળવી શકશે. અધિક મહિનામાં ધર્મ ધ્યાન કરનાર વ્યક્તિ પર મારી અનંત કૃપા દ્રષ્ટિ રહેશે. આ પ્રમાણે ગૌલોકમાં પ્રભુ પૂર્ણ પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ મેળવીને મળ માસ પુરુષોત્તમ અધિક માસના અનુપમ પદને પામ્યો અને પૃથ્વી પર સર્વત્ર પુણ્યને પામવા લાગ્યો. નારાયણ પ્રભુએ દેવર્ષિ નારદજીને પુરુષોત્તમ અધિક માસની વ્રતવિધિ તથા પૂજાવિધિ બતાવ્યો. નારદ મુનિએ ભૂમિ પર દરેક જગ્યાએ પુરુષોત્તમ અધિક મહિનાનો પ્રચાર કરવા માંડ્યો અને આ પવિત્ર મહિનામાં નારાયણ સ્મરણ કરીને જીવ ઉદ્ધાર કરવા લાગ્યા. આ રીતે મલમાસ એ પુરુષોત્તમ માસ કે પછી અધિક માસ કહેવાયો. આ અધિક માસ દરમિયાન જે કોઈ વ્યક્તિ ઉપવાસ એકટાણું કરે છે, પૂજાપાઠ, ધ્યાન, ભજન, ભક્તિ, કીર્તન કરે છે, હોમ હવન કરે છે, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરે છે, ભાગવત પુરાણ, શ્રી વિષ્ણુ પુરાણ, ભવિષ્ય પુરાણ વગેરેનું શ્રવણ કરે છે, ધ્યાન કરે છે, તે ખૂબ ફળદાયી છે. ભગવાન પુરુષોત્તમ તેને અનંત ગણું ફળ આપે છે. ભગવાન વિષ્ણુ એ અધિક માસના સ્થાપક છે, તેથી વિષ્ણુ મંત્રનો જાપ કરવો ઉત્તમ ફળદાયી રહેશે. સ્વયં ભગવાન વિષ્ણુ તેના ભક્તોને આશીર્વાદ આપે છે, તેના પાપનો નાશ થાય છે, તેની બધી ઈચ્છા પૂર્ણ થાય છે. મિત્રો, આ હતું અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ કે પછી મલ માસ, જે દર 3 વર્ષે શા માટે આવે છે, આ માસમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેની વિશેષ સમજૂતી. મને આશા છે કે આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ કે પછી જય શ્રી પરસોત્તમ જરૂર લખજો. મિત્રો, પવિત્ર એવા અધિક માસની પૂજન વિધિ અને તેનું મહાત્મ્ય દર્શાવતી કથા જે આગળના વિડીયોમાં જણાવીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.